હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં ને મજામાં જ રહેવાનું. તમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે હું જોલો તો મસબામાં મિત્રોને મસબામાં ગુમલાનું શાક બનાવ્યું આજે. તો તમે બધા પહેલાં વિડીયો જોવો અને કેમ છે મસ્તીનું સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફાઇનલ કંટ્રોલ મિત્રો, પાછું રાતે શાક બનાવ્યું. તો રાતે શાક બનાવ્યું એટલે જામી ગયું પણ છે. તો મિત્રો, આખો વિડીયો જોવો અને કોમેન્ટ કરો પાછા. તો કેમ પણ તો વિડીયો ચાલુ કરી દઈએ, let's go. તો ગુમલાનું ધોન જો થઈ ગયું છે ચાલુ. આવો જો કંઈક છે ગુમલાનું બટકા. તો ગુમલા મચ્છી જોવાની કંઈક કહેવાય છે આવી. તો એક નંબર.
હવે એક નંબર ન કહેવાય, ગુમલા બે નંબર કહેવાય.
એવું છે?
તો આ કુણા માખણ જ આવે, આને કોણ કે એક નંબર છે? આ તો ખાઈ જવાનું હોય બધું.
થોડો કાંટો આવે છે.
તો આમાં કાંટો ન આવે, એક કાંટો આવે.
તો મિત્રો, જો ડુંગળી મળવાનું તો ફાઇનલ થઈ ગયું છે ચાલુ, કારણ કે અમે તો ગુમલા શાકમાં ડુંગળી નાખીને ટમેટા પણ નાખી તો શાક મસ્તીનું બને સુપર એમ. તો આવી રીતે ડુંગળી મળવાની હોય છે.
ડુંગળી બે નાખી, બરાબર? તો ગુમલાનું સાઈડ ભર્યું, ખાવાવાળા ચાર જણા છે, કેમ થાય?
એટલે ખૂટી જાય.
કેવું છે?
હા.
ખાવું તો હોય ને, આપણે અહીંયા કામ કરવાનું હોય, ખાવું પડે અમે. હાલો, હવે કરી ગેસ ચાલુ.
ટમેટો નહીં મળવાનું?
ટમેટો અલગ નાખવાનું છે, બધા નાખી એમને નાખવાનું, વાહે લાગ.
એવું છે?
આવું.
અહીં જાય ગુમલા. તો ગેસ ફાઇનલી હવે થઈ જાય ચાલુ. કેમ પણ મિત્રો, જો કે ભડકો એક નંબર કે તપેલું પણ જો મિત્રો નવું એવું છે, કારણ કે આની પેલા રેસીપી બનાવી હતી, આ તપેલું નહોતું, કારણ કે ઓલું બીજું તપેલું હતું, આ શું થઈ ગયું ને આ તપેલું કંઈક આમ જાડું થઈ ગયું. તો બે ચમચા તેલ નાખ્યું, એક નંબર. તો ડુંગળી નાખી હવે. હવે નાખ્યું મીઠું.
તો હવે નાખવાનું છે હળદર. તો હળદર પણ નખાઈ જશે જો.
બસ.
થોડું પાણી નાખવાનું કાબુ પામાં તો. તો મોળું બનાવું.
મોળું બનાવ.
બસ ફેમિલી, ખાલી જો એટલું પાણી નાખવાનું.
થોડું આખા રાખો.
થોડું આખા રાખો કે શું કરવું?
કાંટા કાંટા કાઢી.
કાંટા કાઢી નાખીએ કે આખા આમ તો રહેવા દઈ કે આખાને રાખો?
જોઈએ હવે કેમ બને.
તો ફાઇનલી કંટ્રોલ લીધો, ટમેટું મોળાય છે ને આગળ નાખવાનું જ છે. તો હવે ફોડવા નાખવાના છે કંટ્રોલ ફાઇનલી. તો કેમ પણ એક નંબર. અહીં જો વીસમાં એક જો પાપલેટ નીકળે જો યુટ્યુબ ફેમિલી હે. તો એક નંબર જો. તો કેમ પણ તો શાક હવે હરખું સડવા દેવાનું છે. તો હવે ઢાંકવાની છે થાળી. તો હમણાં જોઈ લ્યો તમે એકવાર શાક અને ફોટો પણ એક બે પાડી લઈએ આપણે. તો રેસીપી તો આવી એક નંબર બની છે. અને અહીં તો અડધી સીડી છે, અડધી ચડવાનું બાકી છે. હા, હવે રેડી મિત્ર.
થોડી થોડી તો ઉકળ્યું નહોતું.
હા, એ તો ઉકળ્યું નતું કા?
તો આગળ ઉકળે.
તો આગળ ઉકળી પણ જાય અને આખા ફોડવા રાખવાના છે.
ગેસ ને કરવાનું છે ફૂલ.
મિત્રો, 5 મિનિટમાં શાક સડી જાય હો, હોંડિયાનું શાક બનાવતા હોય તો. અને ગુમલાનું તો એની કરતાં સહેલું હોય, એટલે આ તો હવે આ એનેથી 5 મિનિટ રાખવું જ પડે. 5 મિનિટ શાક પકાવવું જ પડે, નકર તો શાક કાચું રહે. તો ગેસ ભાવ મોટો હોય ને એટલે તો એ બેસ્ટ.
હા ભાઈ, આંબા આંબાને ફાલની સિઝન કઈ પહેલેથી ફાયદો પૂરો કરે. એમ કે તમને એમ કે ફાલ આવે છે પાઈ.
તો ફાઇનલી જો મિત્રો, શાક પણ ચડી જશે હવે. તો આ કફોડ વાળા તો એક નંબર. તો કેમ પણ તો ફાઇનલી જો ભાણા થાય છે. વિડીયો જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય.